પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચારણકા ગામ ખાતે અને જગતમંતર માતાજીના મંદિરે ચાલતી પ્રાણ પ્રતિષ્ઠામાં અને પાટણકા ગામે ચાલતી કથાની અંદર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર હાજરી આપવા પહોંચ્યા હતા. પાટણ જિલ્લા લોકસભા 3ના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ચાણસ્મા તાલુકાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, બચાભાઈ આહિર, રમેશભાઈ રબારી, જગદીશભાઈ ઠાકોર અને અન્ય કોંગ્રેસના આગેવાનો દ્વારા બંને જગ્યાએ ધાર્મિક કાર્યક્રમની અંદર હાજરી આપવામાં આવી હતી. તો આ કાર્યક્રમની અંદર ચારણકા ગામ ખાતે લોકસભા 3ના પાટણના ઉમેદવાર ચંદનજી ઠાકોરને માતાજીના ચાચર ચોકમાં ભુવાજીએ વિજય ભવના આશીર્વાદ આપ્યા હતા. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.